કાર્યક્રમ ગોઠવો છે અમે અને આજે મારી મારી ડુંગળી છે અને અમારે ન છૂટકો આ કાર્યક્રમ ગોઠવવો પડ્યો, કારણ કે અમારી ડુંગળી જે અમે વાવેતર કર્યું એ મોટી આશા અમે કર્યું હતું કે ભાઈ અમારે છોકરા છોકરા ભણે, કોલેજમાં ભણે છે, તો અમારે એને પૈસા એક એકના હવા હવા લાખ રૂપિયા ફી ભરવી પડે, તો અમારે ચાર છોકરા ભણે છે, તો અમે ક્યાંથી કાઢીને અમે ફી ક્યાંથી ભરી શકીએ? તો આ ડુંગળીમાં અમે પૈડા માટે પાટું અત્યારે ડુંગળીનો કોઈ ધણી નથી. ડુંગળી અમે વાવી ત્યારે અમને ખર્ચો બહુ મોટો લાગી ગયો, માથે બે ત્રણ માવઠા પડ્યા છે, વરસાદ પડ્યો છે, કમોસમી બધો, અને અત્યારે અમારે એની આવક કાંઈ વેપારીને કહીએ તો કોઈ વેપારી જોવા આવતું નથી, બરાબર. અને જલ્દી અમારે નિકાસ બંધી હટાવી લ્યો અને એક્સપોર્ટ બંધી ઉઠાવી લ્યો. અને
ડુંગળીના કોટા નીકળી ગયા, પણ અમારાય નીકળી ગયા.
તમારે બધે કેવું
આભાર, આ પબ્લિક હોય ને ગાંડું.
હા હા
બાકી ખેતરમાં ત્રણ ખેડૂત હોય.
ઈસુદાન ગઢવીને પાણી એવું તો અમે અમારો બેનો વિડીયો જો આમાં પાછો આવી છે. હા, બોલે બોલે. હું
એવી આશા રાખી હતી મારા દીકરાના દીકરાની.
મારે ઓડી લેવી હતી. છોકરાઓને અમારા ભણતરની ફી ભરવી હતી, આમાં ફી કેમ ભરવી ડુંગળીમાં?
દીકરીની તો.